મિત્રો, કહેવાય છે ને કે બીજાની તકલીફો અને બીજાની સમસ્યાઓનો આનંદ લેવાનું બંધ કરી દેજો, કારણ કે ભગવાન પણ તમને એ જ આપે છે જેમાં તમને આનંદ આવતો હોય, જેમાં તમને મજા આવતી હોય. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નવયુવાનની કે જેની જિંદગીમાં સમસ્યાઓ પૂર્ણ થતી નહોતી. સમસ્યા નોકરીની હોય, ઘરની હોય, કુટુંબની હોય કે કુટુંબના અન્ય સગા સંબંધીઓની હોય, સમસ્યાઓ તેની પૂર્ણ થતી નહીં. કોઈ દિવસ નોકરીમાંથી તેને કહી શકાય કે રેગ્યુલર સેલેરી ન મળતી, ઘરમાં મકાનની છત તૂટી પડતી, ઘરમાં કોઈ બીમાર થઈ જતું, ઘણી બધી મુશ્કેલીઓ જીવનમાં આવતી, આર્થિક રીતે શારીરિક રીતે ઘણી બધી સમસ્યાઓ સર્જાતી અને ભગવાનને તે પ્રાર્થના કરતો કે મારા જીવનમાં આટલી બધી સમસ્યા કેમ? અને તે ભગવાનમાં પણ એટલો જ બધો માનતો હતો. રોજ ભગવાનને મંદિરે દર્શન કરવા માટે જતો, અડધો પોણો કલાક પૂજા અર્ચના પણ કરતો, ધાર્મિક વૃત્તિનો માણસ હતો. સાથે સાથે તે પોતે પ્રામાણિક પણ હતો. પ્રામાણિકતા એટલી હદે હતી કે જે તે નોકરી કરતો હતો અને તેમના બોસ તેને ખોટું કરવાનું કહે તો બોસને પણ તે કહી કહી શકાય કે તેમની સામે જવાબ આપી દેતો કે તમે આ ખોટું કાર્ય મારી સાથે કરાવી રહ્યા છો, હું એ કાર્ય નહીં કરું, તમારે નોકરીમાંથી કાઢવા હોય તો કાઢી મૂકજો. તેની પ્રામાણિકતા હતી, તે ધાર્મિક હતો, પરંતુ તેની સમસ્યાઓ પૂર્ણ થતી નથી અને ભગવાનને એક જ પ્રાર્થના કરતો કે મારી સમસ્યાઓ જીવનમાં પૂર્ણ થતી નથી, આટલી બધી તમારી પાસે શ્રદ્ધા રાખું છું, તમારી પૂજા અર્ચના કરું છું, તે છતાં તમે મારી સમસ્યાઓ પૂર્ણ કરતા નથી. એટલે ભગવાનથી તેણે કહી શકાય કે થોડું અંતર રાખવાનું શરૂ કર્યું, કારણ કે ભગવાનમાં ધીમે ધીમે તેની શ્રદ્ધા એ કહી શકાય કે તૂટવા લાગી હતી. અને તેની આજુબાજુ રહેતા લોકો પણ તેને કહેતા કે તારી સમસ્યા ભલે ગમે તેટલી હોય, ધીમે ધીમે કુદરત સૌ સારાવાના કરી દેશે, સમસ્યાઓ તારી ધીમે ધીમે દૂર થઈ જશે. પરંતુ તેનામાં ધીરજ નહોતી. અન્ય લોકોનો જે આનંદ હોય, સુખ સાહેબી હોય તેને જોઈને પોતાને લાગતું કે મારા જીવનમાં ખૂબ જ સમસ્યાઓ છે અને હું આટલી શ્રદ્ધાથી ભગવાનની પ્રાર્થના કરું છું તે છતાં ભગવાન મારી સમસ્યાઓ પૂર્ણ કરતા નથી. કોઈ એક દિવસ તેને અનાયાસે નોકરીમાં કકળાટ થાય છે અને નોકરીમાંથી તેને છૂટો કરવામાં આવે છે. તે પોતે બેરોજગાર થઈ જાય છે, તેની પાસે કોઈ કામ ધંધો હોતો નથી. તેને જે આવડતું હોય છે તે જ સ્કિલ પ્રમાણે તેને નોકરી મળી હોય છે, પરંતુ નોકરી તેની પ્રામાણિકતાને કારણે ગઈ હોય છે. શેઠજી તેને કહી શકાય કે ખોટું કામ કરવાનું કહે છે, પરંતુ તે કરતો નથી અને તેની વચ્ચે કચકચ ચાલતી હોય છે, તેમાંથી તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે. તે ખૂબ જ ઉદાસ થઈ જાય છે, રડવા લાગે છે અને ઘરે આવીને પથારીમાં રાત્રે સૂઈ જાય છે. ત્યારે તેણે ભગવાનને પ્રાર્થના કરી કે તમારી પાછળ આટલી બધી શ્રદ્ધા રાખી છે, આટલી બધી પૂજા અર્ચના કરી છે, આજે રાત્રે તમારે મને સ્વપ્નમાં આવવું જ પડશે અને મારી તમામ વાતો તમારે સાંભળવી પડશે, મારી ઘણી બધી સમસ્યાઓ છે.
મોડી રાત થાય છે, તેની શ્રદ્ધા ભગવાનમાં અતૂટ હોય છે. કહી શકાય કે કુદરતી રીતે તેને ભગવાનના દર્શને આવે છે તેના સ્વપ્નમાં, અને ભગવાન કહે છે કે બેટા, શું તકલીફ છે તને, શું સમસ્યાઓ છે? તે ભગવાનનું સાંભળે ન સાંભળે, તેના જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ કહી શકાય કે ભગવાનની સમક્ષ ઠાલવી દે છે કે મારે નોકરી જતી રહી છે, મને સેલેરી નથી મળતી, મારા ઘરમાં આ તકલીફ છે, મારા ઘરમાં બીમારી ચાલી રહી છે, આર્થિક સંકટ, શારીરિક સંકટ, કેટલા બધા પ્રકારની સમસ્યાનો ઢગલો ભગવાન એની આગળ કરી દે છે. અને ભગવાનને કહે છે કે હું તમારી આટલી બધી પૂજા અર્ચના કરું છું અને તમે મારી કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતા નથી, મારી સમસ્યાઓ દૂર કરતા નથી. તો ભગવાન હસતા હસતા કહે છે કે બેટા, જીવનમાં તો આ એક ચક્રવ્યૂહ છે, જે માયાજાળ છે, જેની અંદર સુખ અને દુઃખ તો આવતું જ રહેવાનું. પરંતુ તેનામાં ધીરજ ખૂટી જાય છે અને તે કહે છે કે ના ભગવાન, આટલું બધું દુઃખ મને જ કેમ આપ્યું તમે? ભગવાન, તમારે આ પ્રોબ્લેમને સોલ્વ કરવી પડશે અને મારી બધી સમસ્યાઓને તમારે સોલ્વ કરવી પડશે. ભગવાન કહે છે સારું, તારી સમસ્યાઓ છે, ચાલો સોલ્વ કરી દઈએ. તું એક કામ કર, તારી જે કંઈ સમસ્યાઓ છે નાની ચિઠ્ઠીમાં લખી લખીને એનું એક પોટલું બનાવો, બધી સમસ્યાની અંદર તારી મૂકી દે અને પોટલું વાળીને તને જે સ્વપ્નમાં હું દેખાયો છે ને, મારી પાછળ એક લીમડાનું વૃક્ષ છે, એ લીમડાના વૃક્ષ ઉપર જઈને એ પોટલું ત્યાં મૂકી આવજે, તારી સમસ્યાઓ જીવનભર દૂર થઈ જશે. તે વ્યક્તિ તો ખુશ થઈ જાય છે કે શું વાત છે, મારી સમસ્યા એક જ ઝાટકે બધી પૂરી. પણ ભગવાન કહે છે કે મારી એક શરત છે, એક એક્સચેન્જ ઓફર છે કે એ પોટલું તું ત્યાં ઝાડ આગળ મૂકવા જાઓ, ત્યાં બીજા બધા ઘણા બધા પોટલા પડ્યા હશે કે જેની અંદર બીજા લોકોની સમસ્યાઓ છે, એ સમસ્યાઓમાંથી તારે કોઈ એક પોટલું પાછું લાવવાનું રહેશે. તે યુવાન કહે છે એમાં શું છે, મારું પોટલું તો ઘણું બધું મોટું છે, લોકોની સમસ્યાઓ તો બહુ ઓછી હશે, નાના નાના પોટલા પણ હશે, એમાંથી નાનું પોટલું લઈ આવીશ, મારી પ્રોબ્લેમ સોલ્વ. તેમ કરીને સમસ્યાઓનો પોટલું લખી લખીને બધું પોટલામાં ભરે છે અને તે લીમડે મૂકીને આવે છે અને તરત પાછો વળે છે અને રસ્તામાં યાદ આવે છે કે ભગવાને તો મને એક પોટલું પાછું લાવવાનું કહ્યું હતું. ત્યાં જાય છે અને પોટલા ઉપર બધાએ પોતપોતાની ચિઠ્ઠીમાં લખેલું હોય છે કે બીમારી હોય છે, શારીરિક તકલીફ હોય છે, આ જગ્યાએ મૃત્યુ છે, આ રીતે તમામ પ્રકારની સમસ્યાઓ હતી. તેને વિચાર આવ્યો કે બીમારીવાળું પોટલું લઈ જઈશ તો આખી જિંદગી બીમારી થઈ જશે. કોઈ વ્યક્તિનું મૃત્યુ માટેનું લઈ જઈશ તો મારા અથવા તો મારા કુટુંબમાં કોઈનું મૃત્યુ થાય તો આ તો બહુ ખૂબ જ ખોટી વસ્તુ છે. આર્થિક રીતે કોઈની પૈસાની તકલીફવાળું લઈ જઈશ તો મારા જીવનમાં પૈસાની તકલીફો ચાલુ રહેશે. એ તેણે વિચાર્યું કે આમાંથી કોઈ પણ પોટલું મારે લેવા જેવું નથી, હું પોતે મુશ્કેલીમાં મુકાઈ જાઉં છું. તેણે ભગવાનને તરત કહ્યું કે ભગવાન, આવી કેવી એક્સચેન્જ ઓફર આપી તમે કે એક પોટલું મૂકીને બીજું લઈ આવવાનું. મેં નાનું પોટલું લીધું પણ એ પણ કહી શકાય કે અતૂટ કહી શકાય કે સમસ્યાઓ મોટી હતી.
ભગવાન કહે છે, મેં તને એટલા માટે જ કહ્યું હતું કે તારી જે સમસ્યાઓ છે તારી પાસે રહેવા દે. દરેકને જીવનમાં સમસ્યાઓ છે, તેના માટે થોડી ધીરજ રાખવી પડશે, તેની સામે તારે લડતા શીખવું પડશે. એટલે તેણે દુનિયાના લોકોની સમસ્યાઓ જોઈને એની સરખામણીમાં તેની સમસ્યાઓ તો ઘણી બધી ઓછી હતી. તે પોતે તંદુરસ્ત પણ હતો, તેના હાથ પગ પણ કામ કરી રહ્યા હતા. એટલે તેને પોતાને પસ્તાવો થયો કે ભગવાન, તમે જે ચક્રવ્યૂહ રચ્યું છે ને, જે માયાજાળ રચી છે ને, તે બરાબર છે. આજે મને પસ્તાવો થાય છે. મારી જે સમસ્યાઓ છે તેને ધીમે ધીમે હું તેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ અને ધીમે ધીમે મારા નસીબમાં જે હશે એ પ્રમાણે હું કાર્ય કરતો રહીશ. એટલે મિત્રો, કહેવાય છે ને કે બીજા સુખ સાહેબીવાળું જીવન જીવતા હોય, બીજાનું જીવન સારું હોય તો ઈર્ષા કરવાનું બંધ કરી દો અને એમને કોઈ તકલીફો હોય તો એમાં મજા લેવાનું બંધ કરી દો, તો તમારા જીવનની તકલીફો તમારી દૂર થશે. તમે પોતાના કાર્યમાં લાગી જાઓ, તકલીફ હોય તો તકલીફનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરો અને તમને જીવનમાં ચોક્કસથી સફળતા મળશે, મળશે, મળશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.